ઘણીવાર આપણે વિચાર કરતા હોય કે માતાજી બૂટ આવે તો બે જ આંગળી આમ કેમ કરે, તો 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 માતાજી તોતડા નહોતા સાહેબ, અને બે જ આંગળી વળી પાછી. પણ એમાંય કાંઈક સાહેબ મરમ પડ્યું છે, એમાંય કાંઈક વાત પડી છે. તેથી મેરિયાને અમરપટો આપ્યો ને તેથી કીધું કે જે પાલખે હું બેહીશ ને એ પાલખે પેલા મેરિયા તને જમાડીશ, તને પેલા રમાડીશ ને પછી હું વાઢાળી રમીશ બાપ. આહો મહિનાના માતાજીના નોરતા આવતા ને તેથી મેરીઓ ભગવતી જોગમાયા માનો જવાબ લેવા હાટું થઈ પોતાની જીભ વાટીને તોરણ બનાવીને માતાજીને પહેરાવતો કે લે માડી. મેરીઓ ભૂવો તોતડો હતો ને જે તો તો કરે ને મેરીઓ પોતે સાહેબ ભગવતીની પેલા હાલે ને પછી વાહે વાઢાળીને લઈને આવે સાહેબ. ઈ ભગવતી જોગમાયા માં સાહેબ જેવી તેવી દેવ નહીં સાહેબ, આનું થાવું ઈ બહુ અઘરું છે હો સાહેબ. ભજન તો હું તમે બધાય કરી જાણીએ, પણ આનું જે થાવું ને હૃદયમાંથી સાહેબ એ બહુ મુશ્કેલી છે.